operation sindoor જ્યારે સફળતાના આરે છે ત્યારે પહલગામમાં થયેલા એ આતંકી હુમલામાં જે માસૂમ લોકોની હત્યા કરવામાં આવી હતી એમની આત્માને કંઈક ને કંઈક શાંતિ મળી રહી છે. ત્યારે ભારત અને પાકિસ્તાન વચ્ચે જ્યારે હવે યુદ્ધની આ પરિસ્થિતિ છે ત્યારે હાલમાં જ operation sindoor સક્સેસ ગયું છે. હજુ પણ પાકિસ્તાન સુધરવાનું નામ નથી લઈ રહ્યું, પણ બધા જ એમના હુમલાનો જવાબ ભારતની આર્મી એટલે કે સેના આપવા માટે તૈયાર છે. ભારતીય રક્ષા મંત્રાલય અનુસાર પાકિસ્તાને જમ્મુ કાશ્મીર, પંજાબના શહેરોથી માંડીને ભુજ સુધી ગઈકાલે રાત્રે હુમલાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભારતે તમામ પ્રયાસોનો નાકામ બનાવ્યા હતા. એના બદલામાં ભારતે લાહોરની એર ડિફેન્સ સિસ્ટમ ધ્વસ્ત કરી નાખી હતી. વિદેશ સચિવ વિક્રમ મિશ્રીએ એમ કહ્યું હતું કે સાતમી મેના રોજ પાકિસ્તાને કરેલા ભયંકર તોપમારામાં પૂંછમાં નિયંત્રણ રેખા પાસે આવેલી ક્રાઇસ્ટ સ્કૂલમાં શેલ પડ્યા હતા. આ શેલ શાળાના બે વિદ્યાર્થીઓના ઘર પર પણ પડ્યા હતા, જેમાં એમનું મૃત્યુ થયું હતું અને એમના માતા પિતાને ઈજાઓ થઈ હતી. એમણે કહ્યું હતું કે પાકિસ્તાન પ્રાર્થના સ્થળોને પણ નિશાન બનાવી રહ્યું છે, જેમાં ગુરુદ્વારા, મંદિરો અને ચર્ચ પણ સામેલ છે. પણ આ તમામનો જવાબ આપવા માટે ભારતીય સેના સક્ષમ છે. એ પછી વાયુસેના હોય કે જળસેના હોય કે પછી ઇન્ડિયન આર્મી હોય, તમામ લોકો તત્પર છે. એમણે સાથે એ પણ કહ્યું કે વિદેશ મંત્રી Jaishankar U S A secretary of state સાથે વાતચીત પણ એમણે કરી. એમની વાતચીતનું કેન્દ્ર પહલગામ આતંકી હુમલા પછી ભારતે સાતમી મેના રોજ કરેલી કાર્યવાહી પર હતું, જેને નામ આપવામાં આવ્યું હતું operation sindoor. આ operation sindoor નામ પરથી જ તમને ખ્યાલ આવી ગયો હશે કે એમનું નામ ખૂબ સારી રીતે વિચારીને રાખવામાં આવ્યું છે. સિંદૂરનો જવાબ સિંદૂરથી જ આપવાનો પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે અને એમાં ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી ક્યાંક ને ક્યાંક સક્સેસ ગયા છે. વાતચીતમાં વિદેશ મંત્રીએ સ્પષ્ટ કહ્યું હતું કે ભારત પાકિસ્તાન તરફથી થનારા કોઈ પણ હુમલાના પ્રયત્નોનો જવાબ ભારત આપવા માટે તૈયાર છે. વિદેશ મંત્રીએ આજે યુકેના વિદેશ સચિવ સાથે પણ વાત કરી છે. ત્યાં પણ આતંકવાદ સામે ઝીરો ટોલરન્સ નીતિ અંગે જ ચર્ચા થઈ છે. ત્યારે operation sindoor હજુ પૂર્ણ નથી થયું, હજી તો આમની શરૂઆત છે, કારણ કે ભારતીય સેના પાકિસ્તાનના એક એક હુમલાનો જવાબ આપવા માટે તૈયાર છે. નરેન્દ્ર મોદીની સરકારની સાથે મળીને ભારતીય સેના ખૂબ સારું કાર્ય કરી રહી છે. ત્યારે એમને જોશ આપવાનું કામ, એમનો ઉત્સાહ વધારવાનું કામ ભારતના પ્રત્યેક નાગરિકનું બને છે. આપણે કદાચ દેશ ઉપર, સરહદ પર એમ કહી શકાય કે ત્યાં લડવા તો નહીં જઈ શકીએ, પરંતુ આપણે ઘરે જ રહીને આ સૌ વીર જવાનોને ખૂબ આપણે એમને જે કાંઈ પણ છે પ્રોત્સાહન આપીશું અને જે કાંઈ પણ સોશિયલ મીડિયા પર ખોટી માહિતી છે, અફવાઓ છે, એમનાથી દૂર રહેવાનો પ્રયત્ન કરીશું, કારણ કે આ માહિતી ક્યાંક ને ક્યાંક દુશ્મનને પણ મદદરૂપ થઈ રહી હોય છે. ત્યારે આપણે ઇન્ડિયન આર્મી કે પછી જે કાંઈ પણ ભારતીય સેનાને લગતી માહિતી હોય એમને સોશિયલ મીડિયા પર પોસ્ટ ન કરીએ. સોશિયલ મીડિયા પર સાચી માહિતી જાણવાનો પ્રયત્ન કરીએ અને એમને ફોરવર્ડ કરવાનો પ્રયત્ન કરીએ. આપનું આ વિશે શું કહેવું છે? operation sindoor જ્યારે ખૂબ સફળ થયું છે ત્યારે વીર જવાનોને ખૂબ ખૂબ અભિનંદન આપવા જોઈએ અને સાથે સાથે જે કાંઈ પણ પહલગામમાં છવ્વીસ જેટલા નિર્દોષ લોકોની હત્યા કરવામાં આવી હતી, એમને મારી નાખવામાં આવ્યા હતા, ત્યારે એમના હૃદયના આત્માને પણ, એમની ચિત્તને પણ શાંતિ મળી છે. આ વિશે આપનું શું કહેવું છે કમેન્ટ કરીને આપનો મત જણાવજો અને જો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો તથા અમારી ચેનલને સબસ્ક્રાઇબ અવશ્ય કરજો.